surat સ્વામિનારાયણ ગુરુકુલના તેરસો વિદ્યાર્થીઓએ સામૂહિક રીતે એકસો નેવું બાય પંચોતેર ફૂટની વિશાળ માનવ પ્રતિકૃતિ રાખડી બનાવી છે. દેશ માટે પોતાનું બલિદાન આપનાર વીર જવાનો તથા પહેલગામના હુમલામાં પોતાના વાલા સોયા ભાઈ ગુમાવનાર બહેનો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સુરતના સંતોએ વિશાળ માનવ પ્રતિકૃતિ રૂપે રાખડી અર્પણ કરી હતી. દેશ માટે પોતાનું બલિદાન આપનાર વીર જવાનો તથા પહેલગામમાં હુમલામાં પોતાના વાલા સોયા ભાઈ ગુમાવનાર બહેનો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સુરતના સંતોએ વિશાળ માનવ પ્રતિકૃતિ રૂપે રાખડી અર્પણ કરી. ગુરુકુલના ધોરણ પાંચથી અગિયારના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના તેરસો વિદ્યાર્થીઓએ સામૂહિક રીતે એકસો નેવું બાય પંચોતેર ફૂટની વિશાળ માનવ પ્રતિકૃતિ રાખડી બનાવી. તો આચાર્ય અરવિંદભાઈ ઠેસિયા, અંગ્રેજી માધ્યમના આચાર્ય ધર્મેશભાઈ સલિયા, શિક્ષકો જગદીશભાઈ પીપળિયા, પ્રવીણભાઈ પ્રજાપતિના માર્ગદર્શન વિદ્યાર્થીઓએ રક્ષા રાખડી પ્રતિકૃતિ રચી પરસ્પર આત્મીયતાના દર્શન કરાવ્યા હતા. વિદ્યાર્થીઓને સંબોધતા પ્રભુ સ્વામી જણાવ્યું હતું કે રક્ષાબંધનનું પર્વ પરસ્પર પ્રેમ, આત્મીયતા અને સમર્પણ ભાવ કેળવણીનું શીખવે છે. માતા કુંતાજીએ પાંડવ કૌરવોને યુદ્ધ સમયે રક્ષા માટે અભિમન્યુને રાખડી બાંધી હતી. દેવો દાનવો યુદ્ધ પ્રસંગે પતિની રક્ષા માટે સતીએ ઇન્દ્રને રક્ષા બાંધી હતી. લક્ષ્મીજીએ બલિરાજને પોતાના ભાઈ માની રક્ષાસૂત્ર બાંધી ભગવાનને બલિરાજના બંધનથી મુક્ત કર્યા. ત્યારથી ભાઈ બહેનના પવિત્ર પર્વ તરીકે ભારતીય સંસ્કૃતિમાં રક્ષાબંધન તહેવાર ઉજવાય છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય આકૃતિ રૂપે રક્ષા ગુરુકુલ મહંત સ્વામી શ્રી ધરમ વલ્લભદાસજી સ્વામી તથા વિદ્યાલયની સેવા સંભાળતા શ્રી ભક્તિ નયનદાસજી સ્વામીના આશીર્વાદ સાથે દેશ માટે પોતાનું બલિદાન આપનાર વીર જવાનો તથા પહેલગામના હુમલામાં પોતાના વાલા સોયા ભાઈ ગુમાવનાર બહેનોને અર્પણ કરાવી હતી. Bureau report, Hind T V news, Surat.